આજે આમાં વાવેતર કરવાનું છે ચણા, ઘઉં. આ છે મકાઈ. મકાઈ હવે નીંગલી ગઈ છે, વાઢવાનું ચાલુ કરવું જોઈએ મકાઈ. આ રહ્યો કપ્પા, જોઈ લો દોસ્તો. એક વીણી ઉતાર લીધી છે, બીજી વખતનો ફાટ્યો છે. આવો છે કપાસ, લાલ થઈ ગયો છે. વધારે બગડી જાય તો ઉપાડી નાખવાનો, રહેવા દેવાનો. જોઈ લો દોસ્તો, આવો છે કપાસ. જેમ બને એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો દોસ્તો મિની વ્લોગમાં.